કેરીઓ ને આવજો મિત્રો ખાવા, તમે હાલો મારા વાલીડા, કેરીઓ ખાવા આવજો. આંબે આખી કેરીઓ ને રૂમે કેરીઓ કેરીઓ ખાવા આવો ને મારા વાલીડા રે મિત્રો. ચાલો હું રોટલાય ઘડી નાખું ને રસોઈ બનાવી લઉં તો જાય છે.
તો મમ્મી આવે છે રસોઈ બનાવે ને ધૂમધામે ડીજે વગાડીને એનું સ્વાગત કરશું આપણે. મિત્રો, ડીજે વગાડીને સ્વાગત કર.
અમે આમ જ રોટલા બનાવીએ કાયમ.
આડી હાડી રાખે ઈ તો હાવ ખોટું જ બને.
મિત્રો, અમુક સમય એવો હોય છે કે આપણે ઘરના એ હસી મજાક કરતા હોય.
હાલો જે ખાવ.
તો મમ્મી છે એ આજે બાજરાના રોટલા કરશે અને આપણે જોઈ શકીએ.
ઘણા સમય પછી અમે રસોડામાં આવ્યા, અમારા ઘરના
મારી બેન છે એ મારી મમ્મીને કરવા જ ન દે રસોડામાં, એમ કે હું બધું કરી નાખીશ.
સીટી આપણે થતી નથી મિત્રો, તમે ઢકાક ઢકાક કરશી.
તો મિત્રો, ઢોલી આવી ગયો છે ગામમાં અને હવે હજુ પાણી પડે ત્યાંથી પીવું.
એ સીટી થાય હમણાં, તમે જોઈ શકો છો, જો અવાજ આવે છે.
તો ભૂખ લાગી છે બધાયને, તો રોટલા કરી નાખું મારે બાજરાના.
મમ્મી, આજે તમે બનાવશો?
હા, કે મારે જાવું ને ફરવા એટલે રોટલા બનાવી દઉં.
હા. હા.
અરે તો બહાર ખાવાનું ન હોય, ઘરના રોટલા શું કરવાના હોય?
તમારા ભગવાનને થાળી ધરવી ને.
તો ચાલો મિત્રો, મમ્મી બાજરાના રોટલા કરે અને એ ઓલરેડી આખા ઘરને આવડે છે બાજરાના રોટલા. મારો તો વીડિયો તો તમે પડવા પહેરા તો તેથી જોઈ જ લીધો હશે. આજે મારા મમ્મીનો જોઈ લ્યો તમે અને જોવો મારી મમ્મીના હાથના રોટલા કેવા સુંદર બને છે. તો માં, આ કળા તમને કોનીએ શીખવાડી, અમારા ફ્રેન્ડ્સને કહી દેશો?
હા, થોડા તો મને નહીં.
તો સારું કહેવાય. તમારી મમ્મીએ એમ ને દાદીએ શીખવાડી?
મમ્મી શીખવાડી, દાદી તો નથી. હે દાદી.
અમારે તો મમ્મીએ એના મમ્મીએ શીખવાડી દીધા રોટલા, તો અમને ખવડાવી બધાયને ને ખાઈ કરીને ખવડાવે છે મિત્રો રોટલા. તો
હવે તો રોટલા ઘડી નાખું. હું તો ઘણા ટાઈમ પહેલા 2-3 મહિના પછી તમને રોટલા બતાડો, કેમ કે મને રોટલા ને એવું રસોઈ હું ઓછી ખાવી. બારની બહાર બગીચામાં કામ કરતી હોય ને મિત્રો બગીચામાં, એટલે હું રસોઈ ઓછી બનાવવા. મારી બિટિયા રાની છે ને, એ મને કોઈ કરવા જ નથી દે. કે બિટિયા કહે કે મમ્મી હું તારે બેઠી બેઠી બે, હું ત્યાં લગી રોટલા કરું, તમને તાજા માજા કરું. કોણ આમાં અમે તાજા માજા તો નથી થતા.
સરસ રહીએ. બેટીના હાથની રસોઈ ખાઈ ખાઈને બહુ હેલ્ધી મહેસૂસ કરીએ.
મિત્રો, તો મારી બેન હમણાં આવી 5 મિનિટ પહેલાં છે, તો આ વિડીયોમાં જ હું કહીશ કે એ આજે બનાવવાની છે ભૂંગળા બટેટા.
બેટી બનાવી ભૂંગળા બટેટા ને મેં કીધું કે ભૂંગળા બટેટા તો ખાવું, થોડાક રોટલા કરી નાખીએ મિત્રોની. કા મિત્રો, રોટલા બનાવી નાખીએ થોડા.
મિત્રો ક્યાંથી જવાબ દે? હું દઉં મિત્રો હાટાને બનાવી નાખો.
હા,
મિત્રો કોઈ કોમેન્ટમાં કહીએ તો કંઈ ખબર નહીં. તો જળ જમુનાનું લીધું કે યમુનાનું?
જળ તો આપણું શુદ્ધ ડંકી છે ને દાળ, એનું પાણી ભર્યું આ ટોપડીમાં અલગથી, એમાંથી જ રોટલા મેં હમણાં કરી લોટો ભર્યો કળશિયો ને લોટો બે કે ભરે પછી મેં કીધું હું રોટલા કરી નાખા. બેટી તો ના પાડે કે મમ્મી તારે તો કઈ કરવું ને દે, તો મારો ટાઈમ ન જાય. મેં કીધું હું રોટલા કરી નાખા. બે કેરાણી કે હું ભૂંગળા બટેટા કરી નાખા, પાઉંભાજી ખાવી તે બનાવી દઉં, જે ખાવું હોય મમ્મી તું બેઠી બેઠી તમને ખાલી મને એક ઓર્ડર કર, એટલે હું કે તૈયાર કરી દઉં ડીશ. પછી ડીશ પાછી ક્યાં બેઠી દેવા આવે, એટલે પગથિયે બેઠે મને ખાવાનું, એટલે નીચે મને બારણે જ ભાવે બગિયામાં જ ખાવાનું પહેલેથી બચપણ. એ સીડીને ત્રીજે પગથિયે જ મારે બેન જમવાનું મને એટલે.
મિત્રો, આપણે ઓલા જ્યાં ઝાડવાની છે ત્યાં ત્રીજે પગથિયે અમારે બહુ ફૂલ ઝાડ છે ને ત્યાં પવન તો બહુ મસ્ત આવતો હોય ને ત્યાં બેસીને જમવાનું વાત કરે છે મમ્મી. તો મમ્મી પેલું છાણું થપાવી દેજો. અમે સુધરેલા પેલા રોટલાના છાણા કહેતા મિત્રો, ને પછી છાપ વહી ગઈ એટલે અત્યારે એને રોટલા કહે છે.
અમારે રોટલા વગર મિત્રો નકામું હે, અમે બાજરાના રોટલા જ ખાઈએ, બીજું અમે રોટલી ખાઈએ પણ અમે ઓછી ઉનાળામાં.
જ્યાં ચાંદીડું ફાટી ગયું છે ત્યાં ક્યાંકથી લઈ આવજો ગાડિયું ને નાખજો ને થોડું.
તો
તો ઓહો હો, માના હાથનો રોટલો અને દીકરાનું પેટ વધારે હોય તો એક્સરસાઇઝ કરવી જોશે, રોટલો માપે ખાવો જોશે. અને ચાલો મિત્રો, તો આપણે હવે મમ્મી આગળ તો કટલી ઘડી ત્યાં ઊભા છે, એ કરશે રોટલા અને આ બધું. તો હવે
હા, તો હું કરીશ રોટલા, તમને મિત્રો બતાડીશ રોટલા એ બનાવું. રોટલા તો ખાતા જોઈએ, આપણામાં તો હોય રોટલા, બધાને આવડે રોટલા ખાતા હોય.
મિત્રો, લસણ ફોલું છું આપણે.
એટલે બેટિયા કહે કે એમાં તો ન કરતું, ખાલી બેસ હટે કટે રેન બેસ બેઠી બેઠી જો. એટલે મેં કીધું કે ના ટાઈમ નથી જતો કોઈ.
તો મિત્રો, તો બેન ફોલે છે લસણ.
તો બેન આ
લસણ મિત્રો આપણે ફોલી લઈએ, કારણ કે આપણે લસણ વાળી ચટણી બનાવવાની છે, ભૂંગળા બટેટા બનાવવાના છે. બટેટામાં ચટણી લસણ વાળી નાખશું, પછી આપણે મસ્ત મજાના ભૂંગળા બટેટા બનાવશું.
તો મિત્રોને કહ્યું તમે આ રેસીપી કેટલા વર્ષથી જાણી
તમે તે ખાવા આવી.
મારે હવે રોટલો તો ચડે પણ બેઠી
અને બીજાને ખવડાવી છે. તો અહીંયા અમારા ઘરના મેમ સાહેબ આવી ગયા છે. તો મેમ સાહેબ, આ ગરીબડાઓને કંઈ ખવડાવશો? આ ગરીબ પ્રજાઓનું કંઈક હિતમાં કામ કરશો તમે?
તો મિત્રો શું કરે છે?
જો આ ગયા.
તો મહારાણી બેસી ગયા છે શેટીએ સવાર થઈને, ને આપણે રોટલા એક સાઈડ રોટલા બને છે, એક સાઈડ ભૂંગળા બટેટા.
મહારાણી બેહી તો ગયા પણ બરી ન જાય રોટલો તો.
અમને ખબર હોય કે કેટલી મિનિટમાં કેટલો રોટલો ચડે.
હે
આજે મિત્રોને સામે બેઠી ને રોટલો એવો ને એવો દેખાડો.
તો મિત્રો મારી મમ્મી,
હમણાં હું જોવે હું ચા
હાલો હવે હું રોટલો વારવા જાઉં મિત્રો.
તો આપણે જોઈ લઈએ મિત્રો કે રોટલો છે એ સળગીને રાખ થઈ ગયો કે
ડેરો કે એમને
મને ખબર હોય મિત્રો, જો મને ખબર હોય ને, ખોટું ઉઠવાથી આપણે પગ દુખે, એના કરતા તો બેસી આરામથી શેકી ઉપર રોટલો તો એની રીતના ચડે ને.
શું. તો જોવો મિત્રો, વર્ષોનો
હા,
આ બીજી ગૃહિણીઓને હું સલાહ દેશો કે
એને એમ જ કે આરામથી તમારો રોટલો ચડે ને, પણ હું કરા એમ જ રોટલા કરું, નકર તમે છે ને બહાર એમ પલટા કાઢ્યો ને પાછા કાઢ્યો ક્યાં એના કરતા છે ને.
એટલે મિત્રો રોટલો કરીને પછી આમ બધા ઘરના કામ કરીને હવાઈને વારી જવાય.
એમ હું તો એમ કે તમે કામ ભેરા જ કરું, મને ફાવે જ નહીં કોઈ દી મિત્રો. મને આમ ખોટો ટાઈમ બગાડવો, હું રોટલો ચડે ત્યાં સુધી માથા કૂટું, એવું કઈ કરવાનું કે આપણે જ્યાં રોટલો ચડી ગયો ફર્સ્ટ ક્લાસ ઉખેંદડા, હમણાં બીજો નાખી પાછા બેવા જાય ને આપણે વાળા. અમારે અટાણાની પ્રજા જેવું નથી મિત્રો કે પાછા પાછા રોટલા વારે ખવડાવે, પણ બીજા કોઈ ન આવડતા એની વાત કરો. અમારે બીટિયા તો બહુ સરસ રાંધે.
મારી મમ્મી ખાઈ.
તો મિત્રો મારી બેનની એક ટેવ છે, કુકર છે ને એમાં હમણાં રિંગ ગઈ છે, તો એ શું
ઢીકો મારું તો મારી મમ્મી એમ કે છે તું મિત્રોને એમ ન કે, મિત્રો તો ઘરના જ થઈ ગયા આપણા કેદીના કા મિત્રો બધા, તો આપણે ઢીકો મારીએ તો જ સીટી થાય, નકર ન થાય મિત્રો.
તો મિત્રને બતાડો ને.
બાટલો લઈ આવો, બાટલો તો
તો મિત્રો રોટલો થઈ ગયો.
ગરમા ગરમ રોટલો થઈ ગયો છે તૈયાર.
હવે ઘીમાં નાખી લે હું એમાં.
તો ચાલો મિત્રો રોટલો થઈ ગયો ને હવે 10 મિનિટ પછી આપણે મળશું, કારણ કે મારે બીજા બ્લોગ પર.
હું તમને ભૂંગળા બટેટા દેખાડીશ મિત્રો, તો કન્ટિન્યુ રીજો તમે.
તો અમે એમાં જયેશભાઈ પાસે બેસવા જઈએ મિત્રો, અમને ખબર છે ક્યારે રોટલો વારવાનો છે.
તો મિત્રો મારે એક રીલ્સ મૂકવાની છે, બીજા કામ છે, તો આ મા દીકરીને અહીંયા જ વિરામ આપશું અને આગળ પછી કન્ટિન્યુ રહેશું. તો ચાલો મિત્રોને કંઈ કહેવું હોય તો કહી દો.
મિત્રોને કે હાલો જમવા, બાજરાના રોટલા ને ભૂંગળા બટેટા, બટેટાનું શાક, વટાણા બટેટાનું શાક છે ને ભૂંગળા બટેટા એ બીટિયા બનાવે છે.
અમારે એને ખાંડણીમાં ફાવતું નથી.
હા, તો બીજા અનુભવ તો છે ને તમને, ભૂંગળા બાર બટેટા?
બે.
કારણ કે કુકર ક્યારનું ઓલું ઓલું કયું નવું ગીત છે કે માંડવે બોલે ચકલી ચીચકારા
થઈ ગઈ છે, સડાઈ ગઈ.
ચડી ગયો જો અમારો રોટલો બીજો જયેશભાઈ.
મારે. હા માં, રોટલો ચડીને તૈયાર છે. કોઈને જમવા ચડવું હોય તો આવી જાજો.
જમવા ચડવાનું.
પછી હમણાં પગથિયે પગથિયે થાળી પીસા હે. ગમે ને જમવા જવાનું છે મિત્રો, પગથિયે બધે એક એક થાળી બધા હાથમાં દે દીધું, એક એક ગ્લાસ પગથિયે પગથિયે, એટલે સાસનો પાણીનો નહીં.
તો ચાલો મિત્રો, આપણે પછી મળીએ હવે. અને બેન, મિત્રોને કહી દો કે તમારી મારી બેનની Jayesh Sida 2 official channel છે, તમે લાઈક.
Jayesh Sida official 2 મારી ચેનલ છે, તો તમે ઘુમરો જરૂર મારજો, સબસ્ક્રાઈબ પણ કરજો ને મારા જે વિડીયો જોવા આવજો, રીલ જોવા આવજો બધી. બાય બાય. ભૂંગળા બટેટા બનાવીશ હમણાં, એ જોવા આવજો તમે બધા મિત્રો ને.
તો
કમેન્ટ કરજો કેવાક લાગે બધું.
મિત્રો, આ બધું કીધું એમ કરીને નાખજો, પછી આગળ વધજો, કારણ કે તમારા ઉપર ભરોસો છે મિત્રો. મિત્રો, મારે કેમ આવવું પડ્યું રસોડામાં? કારણ કે પાણીની તરસ. એક તો ઉનાળાનો સમય, બેન કરે છે ભૂંગળા બટેટા, મા બનાવે છે રોટલા, અને હું તો થોડીક ગપ.
હું બનાવું છું ભૂંગળા બટેટા, તો ખાવા આવજો બધા મિત્રો.
સારું બેન, આવશે.
હાલો.
મા બનાવે છે રોટલા.
ખાવા છે.
રોટલા જમવા આવજો મિત્રો.
તો મિત્રો, મમ્મી રોટલા બનાવે, બેન ભૂંગળા બટેટા બનાવે, હું આવ્યો છું રસોડામાં વિઝિટ કરવા કે આ કંઈ બારીને કોલસા તો નથી કરતા. અને મારું આવવું એમ જરૂરી છે મિત્રો કે પાણી હું પી લઉં ને પાણી પી ને પછી આપણે પાણી પી લઉં મિત્રો હું, ને પછી આપણે કન્ટિન્યુ બ્લોગમાં રહીએ, કારણ કે
હાલો, અમારે બે રોટલા ઓલરેડી તૈયાર થઈ ગયા છે. ત્રીજો છડે તાવડીમાં ચોથે હાથ ધોવા જાઉં.
તો મિત્રો, જમવાનું આ સાઈડ બની રહ્યું છે. હું અહીંથી તમને પલો પલની ખબર દેતો રહીશ, કારણ કે મિત્રોનો પલો પલની આજે ન્યૂઝ. તો ભૂંગળા બટેટામાં બટેટા તો ડીસાના જ છે, તો આપણે ઓલરેડી બધાને ખબર છે. પણ આપણે ભૂંગળા કઈ કંપનીના વાપરશું તે પણ આપણે બેનને પૂછ.
બ્રાન્ડેડ, અમારે ભૂંગળા બ્રાન્ડેડ કંપનીના વાપરવાના છે આપણે. તો મિત્રો, ભૂંગળા બહુ પીડા આવી ગયા છે આજુ, જોઈને જ આપણું મન ખાઈને ભરાય છે.
તો મિત્રો, ભૂંગળા અને બટેટા બને ત્યાં સુધીમાં આપણે મમ્મી આ સાથે રોટલાની કંઈક મહત્વપૂર્ણ અગત્યની વાત કરી લઈએ. ચાલો મમ્મી.
બોલો ને.
તો રોટલા કરતા લાગતો સમય અને તેમાં થતો
બોલો.
તો એ જ પ્રશ્ન વ્યુઅર્સ મિત્રોનો નથી, મારો છે કે રોટલા કરતા કેટલો સમય લાગે છે?
હા,
એક રોટલામાં કેટલા ડબા?
5 મિનિટમાં ઘી એટલે ઢગલા કરી દઈએ રોટલાને. 5 મિનિટમાં રોટલા બનાવી દઈએ જેટલા ખાવા હોય એટલા. જો આટલી વારમાં જે હમણાં ઉતાર્યો તો એને 1 મિનિટ નહીં થઈ તો ત્રીજો તો સળે.
એટલે તાવડીએ મૂકો કે ગેસ ઉપર સીધો?
સીધો તાવડીએ. રોટલો તો તાવડીએ જ મુકાય ને બેટા, ગેસ ઉપર તો ન મુકાય ને બેટા.
એટલે એમ કે અમુક ચૂલાના.
આ સુધરેલા માણસ છે તે બેટા બેટા કરે છે ને બેટા તો બરોબર કહે છે. નકર એમ કહેવાનું હોય છે કે દીકરા આમ કર.
હા તો દીકરા કહું, અટાણાની પેઢીઓને શું બાબાર પડે.
તો માં રોટલા થાય ને માગી આશીર્વાદ દઈ દેજો.
રોટલા ખાવ ને તાજા માજા રહ્યો. અમારે તો એટલા જ આશીર્વાદ છે રોજે રોજ. હા, કામ મિત્રો આશીર્વાદ ને કે રોટલા ખાતા રહ્યો ને તાજા માજા રહ્યો.
મજા
હું તો 3-4 મહિના પછી રહોડામાં આવી, આવતી જ નથી કોઈ દી. આ છોકરી આવવા જ ન દે મને કોઈ દી રહોડામાં. એમાં હું ઘરે નાખી કરી નાખી તો બી કર. હું તો બાગ બગિયામાં જ હોય આખો ધીમે ધીમે. અમારો બગિયો છે ને.
તાર તો એવડા ઝાડવા કોઈ ના મળી.
મિત્રો, હું મારી મમ્મી ઉપર માતાજીનું કરતા હોય ને ઝાડવા ડેકોરેશન કરતા હોય ને જે સમય હોય થોડો ભગવાન આગળ કાઢીએ ને મારા ઠાકરને મળાવું તમને. તો હે ઠાકર, હે કૃષ્ણ, હે નંદલાલ, હે માધવ, હે મોહન, હે મુરલીધર. જો અહીંયા આપણા નંદલાલ બિરાજમાન છે, તો એને આપણે ચરણ સ્પષ્ટ કરી લઈએ. અને કાનુડા વગર ચાલે નહીં મારે, ને બલદેવજી વગર ન ચાલે. તો આપણે કાનુડોને આપણે યાદ કરી લઈએ કે હે નંદલાલ, જમવા આવજો, ભૂંગળા બટેટા બને છે. તો હું આવી ગયો છું અને હવે મમ્મીને કહીએ કે માધવ માટે શું બનાવશો આજ ખાસ?
માધવ મારા કાનુડાને ને ભાવે બાજરાના રોટલાના ચૂરમા. મારા માધવ માટે ગરમ ગરમ રોટલો ને ઘી ગોળના ચૂરમા. મારા માધવ માટે બાજરાનો રોટલો ગોળ ઘીરના ચૂરમા ભાવે મારા માધવને. મારા માધવને એવા રોગા કોરું મોરું બટેટાનું સૂકી ભાજીનું શાક અને રોટલા થોડું ચૂરમું અમારા માધવ તો રોજ ખાય.
તો માધવને ભાવેલું બાજરાના રોટલા, ચોપડેલું ઘી અને માથે બટેટાની સૂકી ભાજી, એવું મમ્મીએ સુંદર આજે ભજન ગાવ્યું છે. તો આપણે સાંભળી અને બહુ સારું લાગ્યું. અને ચાલો મિત્રો, તો હવે રોટલા બને, બધું કામ થાય છે. મારે થોડીક રીલ્સ મૂકવાની છે તો હું મૂકી દઉં અને પછી મળીએ આપણે. તો બાય બાય મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને.
બટેટા બફાઈ ગયા છે આપણા, તો હવે ભૂંગળા પછી કરી.
હાલો મિત્રો, આજ રવિવાર છે તો આપણે મારા કાનુડાને ને બલદેવજીને બધાને ભોગ આ ધરાવી દઈએ. આજ રવિવારના ત્રણ માતાજીઓને, મેરડીમાન, મહાકાળીમાન, અખાઈમાન, ત્રણેય માતાજીને અહીંયા થાળી લાગી ગઈ છે. આજ ભીંડાનું શાક, ભરેલ ભીંડાનું શાક, છાશ, પાપડ, રોટલી ને સંભારો ને સલાડ ને એ બધું ધરવામાં આવ્યું છે. તો તમે જોઈ લ્યો મિત્રો, મા ભગવતીને અમે કઈ રીતના ભોજન ધરાવી. આ બધી ભગવાનની થાળીઓમાં અમે ભોજન નથી કરતા કોઈ દિવસ, અલગ જ છે બધાય ભગવાનની થાળી. તો જેટલા મંદિરમાં ભગવાન છે એ બધાયની ભોગ આપણે થાળીઓ લગાડી દીધી અને બધાય ભગવાનનું ભોજન ધરાવી ને પછી આપણે ભોજન ખાવું મિત્રો. તો ભોળાનાથ ને મા આદ્યશક્તિ ને કાનુડો ને બલદેવજી ને વાઘેશ્વરી માન બધાયને આપણે ભોજન આવી રીતના ધરાવી દીધું અને એ પછી જ આપણે ભોજન સ્વીકાર કરશું મિત્રો. ત્યાં સુધી નહીં ભોજન જમતા ન, તમારા નિયમ હશે, તમને તો ખ્યાલ જ હશે હવે કેટલાય દિવસથી.
એમને બીમારી
અને આ બધું મારી બેન તમને કહી દેશે.
મેં બનાવ્યું. બધા મિત્રો જમવા આવજો અમારા ઘરે, તો હું પાછી જમાડીશ તમને બધાને પ્રેમથી. તમે જરૂર આવજો દર્શન કરવા માતાજી.
તો જોઈ લ્યો મિત્રો, ભગવાનને લગાડી દીધું ને હવે માતાજીને પણ હું ઉપર કહી આવું ને તમને પણ માતાજીનું દર્શન કરાવી દઉં. તો મિત્રો, હું અત્યારે જાઉં છું મંદિરે, માતાજીને આપણે થાળ લગાવ્યું હોય કહેવા માટે ઉપર. અને હું ઉપર પહોંચી ગયો મિત્રો, માતાજી અહીં વિરાજમાન છે. આજનો આ શણગાર. અને હે મા આદ્યશક્તિ, હે મા જગતજનની, હે ત્રણ દેવીઓ, બધાય બપોરા તૈયાર છે નીચે, જમવા આવજો જરૂર ને જરૂર. અને ફ્રૂટ ફળે મા ભગવતી ફળે પણ અહીંયા મેં ધરી દીધા મા ભગવતી, તો એ પણ જમવા આવજો તમે. મા ભગવતીને આજનો શણગાર મિત્રો, મા આજે બહુ સુંદર લાગી રહ્યા છે. અને આપણા ગણેશજી પણ અહીંયા બેઠા બિરાજમાન છે. તો હે ગણેશજી, થાળી તમારી નીચે લાગી ગઈ, જમવા જરૂર આવજો. અને મારા નંદલાલને કહું છું કે નીચે બલદેવજી, કાનુડા, વાઘેશ્વરીમાં, અંબાજી બધા જમવા ભોજન આવજો નીચે. ને અમારા કુળદેવી મા સિકોતેર માતાજીને મિત્રો હું કહી દઉં કે જમવા નીચે તૈયાર છે, આવજો. તો આવી રીતના જ રોજે રોજ મિત્રો ભોજન અમારે થાળ લાગતા હોય. અને એ જ અમારા ઘરનો પહેલેથી નિયમ છે ને રહેશે. તો આપણે મા ભગવતીને ભોગ લગાડી દીધો ને અમે જ્યાં સુધી ભગવાનને ન ધરીએ ત્યાં સુધી કંઈ અમે જમતા નથી. તો માં જ રાખ, તમે પણ સ્વીકાર કરજો અને હું પણ હવે સ્વીકાર કરું. ને તડકો કેટલી હાઈસ હાઈસ છે મિત્રો. આ આપણે ઝાડવાઓ બધા સુકાય છે, એમાંય પાણી નાખ.